આજ કીધું હવે જાહેરમાં કટર હાલશે કે નહીં, આંટો મારી હું. હવે જરાક આમાં જણાવજો, આમાં કટર હાલશે શું થાય છે? એટલે આંટો મારી હું કીધું અંદર આંટો મારી લઈ. જાહેર આડી પડી ગઈ છે, જો કે આડી હાવ પડી ગઈ છે. તો આમાં કટર હાલશે કેમ થાય છે? તમારે કેવી આડી પડી? અમારે તો અમુક કોક જગ્યાએ ઊભી છે, બાકી બધી સૂતી છે. કોમેન્ટમાં કહેજો તમારે કેવી છે, કટરેથી વાઢી એવી છે કેમ છે? લગભગ તો વેમો છે કટર હાલવાનો. હવે જો વરસાદ થશે તો આ બધી હળી જશે. વાઢશું નહીં તો હળશે, ને વાઢી નાખશું તો વરસાદ થશે તોય બગડશે. અમુક અમુક જગ્યાએ ઊભી છે, બાકી લગભગ જગ્યાએ છે ને આડી પડી છે. આમાં જાતા બધું બીક લાગે હો, ભૂંડડાના હગર છે, ભૂંડડા હોય નહીં. બીજું તો ઠીક છે. આ બધી હુઈ જઈ છે ને અમુક અમુક જગ્યાએ ઊભી છે, એટલે કટરની સંભાવના નથી હાકા હાલવાની. દાડીએથી વાઢવી જોઈશે એવું લાગે. તમારે કેવું છે? જાહેર પાણી હશે તો વાઢી એવી હશે. આગેતરે હતી મહિલા વરસાદની, બધી હુઈ જઈ.
તમારે જાહેર વાઢવાના દાળિયાનું શું હાલે કહેજો કે અમારે દાળિયાના આટલા લે હે, આટલા લે હે. આપણે આમાં દાળિયા તો નાખવા જોઈશે, કારણ કે પથારી થઈ ગઈ છે. હવે કટરેથી વઢાય છે નહીં. તમારે દાળિયાનું શું હાલે છે કોમેન્ટ કરજો અને વાઢવી જોઈશે હાથેથી હવે.